અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે મંગળવારના તારીખ અઠ્યાવીસના રોજ વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શન યોજાયું, જેમાં બે હજાર ચોવીસના વર્ષ માટે વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજીની થીમ પર વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રદર્શનની શુભ શરૂઆત શાળાના પ્રમુખ નાઝુ પડવાલા, એડવોકેટેડ ફિરદોસબેન મંસૂર અને હસીનભાઈ પટેલના હસ્તે અન્ય ટ્રસ્ટીઓ, સ્કૂલના આચાર્યો અને અન્ય શિક્ષકો દ્વારા રિબિન કટ કરી ખુલ્લું મુકાયું હતું. ધોરણ છ થી નવના વિદ્યાર્થીઓને વિજ્ઞાનના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવા અવનવા મોડેલના પ્રયોગ રજૂ કર્યા હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન દિવસ કેમ મનાવવામાં આવે છે તેની સમજ વિદ્યાર્થીઓને સ્કૂલમાં ઉપસ્થિત મહેમાનોએ આપી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસના રોજ ભારતીય વૈજ્ઞાનિક સીવી રમન દ્વારા ઇફેક્ટનું સંશોધન કરવામાં આવ્યું હતું, જેના લીધે દર વર્ષ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના બનાવેલા વિજ્ઞાનના મોડેલ તૈયાર કરી વાલીઓ અને ઉપસ્થિત મહેમાનોને વિજ્ઞાનના વિવિધ મોડેલ વિસ્તારની પૂર્વક સમજ વિદ્યાર્થી દ્વારા આપી હતી. વાલીઓએ પણ આ પ્રદર્શનની ઉમળકાભેર મુલાકાત લઈ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન શાળાના વિજ્ઞાનના શિક્ષક મારિયા કાનુગા, મંજુ ચંદ્રા અને સફરીન શેખ દ્વારા આચાર્ય ધ્રુતાબેન રાવલના માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.
આજે સ્કૂલમાં આવીને બધું જોઈને હું એટલી એપ્રિશિએટ થઈ છું. મને આઠ વર્ષથી આ સ્કૂલને આજે ખબર પડી કે નાજુભાઈની સ્કૂલ આટલી સરસ છે, ઇંગ્લિશ મીડિયમ છે એવું પણ ખબર નથી. જોઈને મને ઘણી બધી પ્રેરણા મળી. અમે પણ ઝઘડિયામાં એક નાનું ગામડું છે, તાલુકા પ્લેસ છે, પણ ત્યાં અમે બાલ મંદિરથી લઈને એસએસસી સુધીની શાળા ચલાવીએ છીએ, પણ એક પણ એકદમ બેકવર્ડ ઇલાકો અમારો. એટલે આજે મેં આ બધું જોઈને મને એક નવી પ્રેરણા જાગી, મને નવું નવું મતલબ મગજમાં ખ્યાલ આવ્યો કે ખરેખર નાજુભાઈ એક નમૂનારૂપ સ્કૂલ બનાવી છે, અમારે બી કંઈક આ જોઈને કંઈક કરવું જોઈએ એવું મને સતત ઘરની બેઠી થાય એવો વિચાર સતાવે. પણ અમે પછાત વિસ્તારમાં છીએ એટલે ગરીબ બાળકો છે, કોઈ ફી બી આપતું નથી, હોસ્ટેલ છે, એમને મફત ખાવાનું, મફત કપડાં, ઘણું બધું બધું ફ્રી, ફી પણ લેતા નથી. પણ નાજુભાઈની એક વાત એ મારા દિલ પર અસર કરી ગઈ કે આ બધું તો ફી ને એ બધું તો હોવું જ જોઈએ, તો એ વાતો જ વાલીને પણ બાળક શું છે જવાબદારીનો ખ્યાલ રહે, અને બાળક પણ ફી ભણીને ફી ભરીને ભણે ને તો એને પોતાને પણ એવું લાગે કે નહીં, મેં કંઈક ભણ્યો છું. બાકી પછી કોઈ કિંમત નથી કરતું જ્યારે મફત ચોપડા મળી જાય, મફત કપડાં મળી જાય, વગર ફીએ ભણવાનું. આજે મને એવો અહેસાસ થયો કે બાળકોને કોઈ કિંમત નથી હોતી, પછી એ ભણેલાની બી નથી હોતી. એટલે હવે વારંવાર નાજુભાઈને મળીશું, આ સ્કૂલના ટીચરોને મળીશું, સ્કૂલના બાળકોને મળીશું, અમારા શિક્ષકોને પણ અમે અહીં લાવીશું કે તમે જુઓ અને અમે કંઈક સુધારવાની અમને પણ તક આજે મળી છે એવું મને લાગે છે.